ત્યાં બાપુ આમ રોતા, પેલા દૂધ લેવા જાય અમને જો આમ રોતા, દી હમ એ દી આમ દેખાતો આમ રોતા 10:30 સુધી રોવે, 11 વાગ્યા સુધી આમ હજો પેલા આમ જણો બેસી જાય એ 4 વાગ્યા સુધી. એ આ માલધારી લોકો નીકળે એમ કહેતા કે અમે આવીએ આમ જાય તોય બાપુ બેઠા હોય અને આમ જાવ તો બેઠા અને કાંઈ બીજું આ ધોવો જોઈએ બધા ડુંગરા કાળા કરી નાખ્યા દારૂ પાડી પાડી. અને એ લોકો તોય જાય તો સીતારામ કરવાના, આવે તો સીતારામ કરવાનું, કોઈ કહેવાનું તમે ખોટા છો એમ તો કહેવાનું નહીં. કેવી એને પરિસ્થિતિ સહન કરી છે. તો આ સંતો જે આવે ને એને કાંઈક અંદર ઊંડી આશા હોય કે પાંચ જીવડા છે, અંધશ્રદ્ધા મૂકે કે લેશન મૂકે તો એમાં છે ને બીજો ગીત હોય. તો આ ગામમાં જો કાઢ્યું હોય ને દારૂ મોટો અને અંધશ્રદ્ધા, તો એ સંતો સાહેબ હવે એકને કાઢી દો એટલે ખબર પડે આપણું કામ નહીં બને.
બરાબર.
એને જો હોય નક્કી કરે ને, એને શું કીધું બાપુ મને નક્કી કર્યું એમ નહોતું કીધું, દઢ શકલો શરીર પડી જાય, પડી જા દેવાનું અને કામ શરીર ઓળખાણ થઈ જાય અને કામ શરીર પાડી દેવાનું. તો મેં આવું નક્કી કરે ને એનું કામ થઈ જાય. મારે તમારે દર્શન કરીને હે ગુરુ માની દયા, હે ગુરુ માની દયા, અથવા ઓમ શ્રી જય એમ કહેવાનું, બસ બીજું કંઈ નહીં. ભોગ તો દેવો જ પડે બરાબર. અને ગીતાથી વાંચો, ગીતામાં એમ જ છે કે હજુ છેલ્લા શ્વાસ સુધી મારું સ્મરણ કરતો હતા કે આ મારી પ્રાપ્તિ થઈ જાય અને બે સગવડતા ભરો હું તમને આપું. ઓમ શ્રી ઓમ શ્રી નિત્યમ.
આખો કરવું ના, ખાલી ઠીક છે, કઈ વાંધો નહીં.
એક માં કેમ બાળકને આમ સંસ્કાર આપે અને મોટું કરે, કેટલું સહન કરવું પડે, તીખું ખાય નહીં બેન, તળેલું ખાય નહીં, અને કેટલું કોઈ સહન કરીને બાળકને મોટું કરે.
તમારે આખો
એમ સંતો છે ને મને તમને બધા ભેગ બાળકો કહેવાય, આપણે મોટા ને તમતારે એમ મને તમને ફોલાય ફોલાય કાંઈક પુરાણની વાત, કાંઈક કવિતા, પછી સાહિત્ય, એમ કરતા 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 ચા પકડી દીધા.
ઓમ શ્રી
એ માં છે ને એ 12મા અધ્યાયમાં 16મા શ્લોકમાં છે, એ માં એવી છે ને આ જીવને એમ કે ભાઈ તું મારો છો એમ કીધેલું છે. આ જીવની પાસે એટલી આશા છે સંતોને કે આ જીવ છે ને ઈશ્વરનો અંશ છે એમ કીધું. મારો એટલે ઈશ્વરનો અંશ છે.
કે જેમે તેમે કરીને આ જાગૃતિ આમાં આવે. ભગવાનને બીજું કાંઈ જોતું ને આપણું હું તો ભગવાનને આપવાનો તો પડતી મને. હે ભાઈ, મારે તમને પ્રશ્ન કરવો આવતો કે મને દેહ આપ્યો આપણને, એમ આપણે હું ભગવાનને આપ્યું કહો? કાંઈ આપીએ છીએ એટલે ભાઈ નહીં, હું તને કાંઈ ન આપે છીએ. હું તમને છે ને એટલું કરી કે ભગવાન તો તારે કંઈક દયા કરી તો તારું નામ લીધું. બીજું કાંઈ હું તમે અમને આપે કોને ઘરને મૂકે, કોને બહારને મૂકે, ઘરની શરીર કાંઈ મૂકી જ નહીં શકવાના. ખાલી થોડો ટાઈમ આપવો આપવાનો જો આપીએ છીએ તો. એટલે ભગવાન તો હું તમને એ આપીએ છીએ કે 15 થી 20 મિનિટ સમય છે ને એ આપે. જો અપાય તો જો આ સદગુરુનો પ્રેમ, આ જિજ્ઞાસુ જીવ, એમ બે નામ લખ્યા, જિજ્ઞાસુ એમ લખેલું છે. અને આ પૂર્વ જન્મના આ યોગના વિષયો લઈને જ આવેલો હોય આ જીવ. મેં સવાર વાત કરી હતી કે હું તમે દરિયો બોરો મારે હતા, ભલે આમ ખબર સંતો મળેલા છે જ ત્યાં, આપણને ખબર નથી તો જ મળ્યા ને કામ મળ્યા ને તો લાટ માણસ કેમ ભાઈ બધાને વિશ્વાસ આવ્યો ને આપણને કેમ લાગ્યું?
બરાબર.
બરાબર
કદાચ આવી જાવ છે તમારે કે ન્યા ના પણ તો આ પાસે જ ભાઈ
નહીં ભાઈ, મારે ઓ હશે મને નહીં નહીં પાછળ હું બહુ આમ મારા ગાડલું છે કે રેડી.
તો વાંચી ગયો વાંચી ગયો તમારે.
હા, પૂર્વના પુણ્ય વિના મળે નહીં સંત, શ્રુતિ સમૃદ્ધિ કે અંત. પૂર્વના પુણ્ય સંત મળે, મળે મારે જાવ બાવા હું ખાઈ લ્યો તમે. પૂર્વના પુણ્ય વિના મળે નહીં સંત, શ્રુતિ સમૃદ્ધિ કે અંત. ખબર ને ગીતામાં પહેલા જ બીજો શ્લોક છે, વાંચ લેવું. એટલે મને તમને પાસે કાંઈક જાણવું હતું પૂર્વનું, એટલે સંતો મળ્યા છે. હવે મારે તમારે હું તો જાગવાનું કહું તમને છે કે માઇકમાં કાલના જાગવું લાગી અને કંઈક વિચાર કરી અને જીવન બનાવી, જેથી કરી અને ફરી આને આવવું ન પડે, આ જીવન ન પડે. આ જ્યાં આપણે મૂર્તિમાં હાઈવેમાં પીડ્યા ને આમાં આવવું ન પડે એવું કાંઈ કમાણી કરતા જાય. બસ એટલું કરવાનું છે મારે તો થાય. નકર મારો બાપ જો ઘર ને આજકાલ આ બે પગવાળા બને, ઓળખે તો ચાર પગવાળા બને. એમ કૃષ્ણે કીધું હો તમને, મને વાંચ લેજો, હું કેમ ન કરું, હું તો હજી બધાને પડકરો નાખે કોઈ ગીતાનો ખરા વાંચતા હો કે અર્જુન આમ તારો મન આમાં ભોગમાં કે આમાં તાક રહે ને દીકરા દીકરી દુધાળા તાક રહે ને તો અર્જુન બીજ આશ્રય છે ને ભોગ એવું નથી. એમાં હું તને શરીર અપણ ભોગ પૂરા કરાવી પડે. હરિશ્રમણ કે કથા કીર્તન ધ્યાન ધારણા સમાધિ સમાધિ એ કરો તો માનવ શરીર છે.
હમ.
એટલે મને તમને એવો સમય સારો આપ્યો છે, થોડો સદુપયોગ કરીએ. આ સંતોને બહુ મને કહેતા કે લાય એકાદ ફેરો આ ભગવાન તમને એ કે માણા બનાવ્યા, લાઇટનો દાખલો, લાઇટ વાળા કેમ ટીપ આપે, ટીપ આપી તમને છેલ્લી ફેર્યા. ઓલે એક દાખલો દેતા મને આવડતો ને પૂરો દો, એ કે માઇક માતા નહીં કે એને કે આમ પુરાઈ ગયા ગઢમાં, કીધું કે ભાઈ મારે નીકળવું છે, સુરદાસ હતા.
હમ.
એ કે હા, એ કે હાથ ફેરો દરવાજો ના નીકળી જાય, આમ આમ હાલ દે વળી આ બેના માયા જેવી છે, દરવાજો તાસ ખસવાડ આવે.
હમ.
આ જીવનો સ્વભાવ છે.
હમ.
આ હાલ તાસ રજા નાખે તો આ મસરો કેટલો ખસવાડ આવીને તો દરવાજો ગયો.
હમ.
આખો દી પણ રીડું નહીં. પછી કીધું કે હવે ભાઈ, મને કઈ લાઈન કોઈક દેખાડો નહીં કે દરવાજો એ પણ કે દરવાજો હળવો જોઈએ ને. એમ મને તમે દરવાજો તાસ ખંજવાળા. માનવ જન્મ છે, દરવાજો છે મોક્ષની બારી. મનુષ્ય મોક્ષની બારી મળે નહીં વારંવાર. ભાન કે હંસ ને કે તું જાણી લેવા આજની ઘડીએ, આ હાલમાં જાગ્રતમાં. આ ભાણ સાહેબનો શ્લોક છે, તું હાલમાં જાણી લે, પછી નહીં. ભજન કરશું ઓલે જલમમાં કાંઈ ઓલો જલમ રહેવા જો, આ જલમમાં જાણી લે. એમ ભાણ સાહેબ હંસ સાહેબનો ઈશારો કર્યો અને મને તમે સંતો સાહેબ ઈશારો એમ લાગવું પડશે. ઊંઘમાં નહીં, ઊંઘમાં બધું હોય છે પણ હાસું કાંઈ નહીં હોતું મારો. એને અજ્ઞાનતા કહો, ઊંઘ કહો, બરાબર? હું તો એને અજ્ઞાન ઊંઘ કહો. ઊંઘમાં કાંઈ નહીં થાય, જાગીને જ કાંઈ કરવું પડશે. આવી રીતે ડરતા બધા જાય ને તે તમને બધાને ખબર જ છે કે આ પ્રમાણે છે. મન ત્યાં જાય ને કોઈ દી મનને ભી નહીં કરતા. મન બહુ સારું છે આપણે બધા. લક્ષ્ય નક્કી કરો, એક દિવસ સમય આ 10 શરીર પડે પણ મને જે મારા ગુરુએ જે વચન આપ્યું ને એ મારે સિદ્ધ કરવું. અને સિદ્ધ કરવા આપણે મદદ લઈ લેવાની કે કંઈક દયા કરો, તમે કંઈક દયા કરો, મને કંઈ સમજાતું નથી. એમ કરી ભલે જે થાવ એ થાય, આ લક્ષ્ય પ્રાપ્તિ કરવી.
વાલભાઈ, વાલજી ઉપર લઈ લો. હા.
એ ભાઈ દૂધ દૂધ રાખો કે ભાઈ ભાગી જાવ હે.
તો કરવાનું બરાબર છે. હું કરો, કેમ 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 કેમ?
લે, એટલે હવે હું કરું બાવો કેવો હું તો
અને બાબા એકલા છો જ ભાગો લે, બધા મૂકીને મારા વાલા.
પણ આ બો લે, લે, પણ મારું નામ મહેમાન છે.
ક્યાં? આ મહેમાન નથી, આ મહેમાન છે કે બીજા છે અહીંયા? પણ આ મહેમાન તો આપણા.